હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. ગયા વિડીયોમાં મેં તમને માહિતી આપી હતી કે તમે કેવી રીતે ચેક કરી શકો છો કે બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ હતું કે નહીં. તો એ જે રીત મેં તમને બતાવી હતી વિડીયોની અંદર, તે રીત દ્વારા લોકો અહીંયા ચેક કરી રહ્યા છે. લોકો નામ લખ્યા પછી જ્યારે ચેક કરવા જઈ રહ્યા છે તો એરર આવે છે. ઓળખ કાર્ડ નંબર એટલે કે ચૂંટણી કાર્ડ નંબર એન્ટર કર્યા પછી અહીંયા ચેક કરે છે તો એરર આવે છે અને તે એરરના કારણે તેમને અહીંયા બે હજાર બેની મતદાર યાદી ઓપન નથી થઈ રહી. તો હું તમને આ વિડીયોની અંદર હંડ્રેડ પર્સન્ટ વર્કિંગ મેથડ એટલે કે એક નવી રીત તમને બતાવવાનો છું, જેની અંદર તમારે કોઈ પણ માહિતી આપવાની જરૂર નથી અને તમે ડાયરેક્ટ જ બે હજાર બેની મતદાર યાદી તમારા મોબાઈલની અંદર સિમ્પલી ડાઉનલોડ કરી શકશો. તો આ નવી રીતની અંદર તમારે એ જ વેબસાઇટ પર જવાનું છે, પણ તમારે અહીંયા કોઈ પણ માહિતી આપવાની જરૂર નથી અને તમે ડાયરેક્ટ જ બે હજાર બેની મતદાર યાદી ડાઉનલોડ કરી શકશો. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે કેવી રીતે તમે ઓનલાઈન તમારા મોબાઈલથી બે મિનિટની અંદર બે હજાર બેની મતદાર યાદી અહીંયા ડાઉનલોડ કરી શકો છો અને ચેક કરી શકો છો કે તમારું બે હજાર બેની મતદાર યાદીમાં નામ હતું કે નહીં. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. હંડ્રેડ પર્સન્ટ વર્કિંગ મેથડ એટલે કે નવી રીતની હું તમને વાત કરું કે જેની અંદર તમે અહીંયા બે હજાર બેની મતદાર યાદી ડાઉનલોડ કરીને અહીંયા સરળતાથી તમે જોઈ શકો છો કે તમારું નામ આ યાદીમાં હતું કે નહીં. તો એ ચેક કરવા માટે તમારે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર ગૂગલમાં આવવાનું છે અને ગૂગલમાં આવીને આપણે જે વેબસાઇટ સર્ચ કરી હતી એ જ વેબસાઇટ પર જવાનું છે. તો સીઈઓ ગુજરાત તમારે અહીંયા સર્ચ કરવાનું છે. જેવું તમે સર્ચ કરશો તો ગુજરાત ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ તમને જોવા મળશે. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેબસાઇટ પર આવો છો તો આપણે ગયા વિડીયોની અંદર આપણે સર્ચ નેમ બે હજાર બે ઉપર ક્લિક કર્યું હતું, પણ તમારે તેની ઉપર એક અહીંયા એક ઓપ્શન આપેલો છે, જે ઓપ્શન પર તમારે ક્લિક કરીને તમે સરળતાથી બે હજાર બેની મતદાર યાદી ડાઉનલોડ તમારા મોબાઈલની અંદર કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણે ગયા વિડીયોમાં સર્ચ નેમ બે હજાર બે પર ક્લિક કર્યું હતું, પણ તે ઓપ્શનની અંદર કેટલાક લોકોને અહીંયા એરર આવી રહી છે. કેપેચા એન્ટર કર્યા પછી એરર આવે છે, નામ એન્ટર કર્યા પછી એરર આવી રહી છે અને બે હજાર બેની મતદાર યાદી ઓપન નથી થઈ રહી. તો હવે આપ તમારે અહીંયા ક્લિક કરવાનું છે ઇલેક્ટ્રલ રોલ બે હજાર બે ઉપર. જેવું તમે તેને પર ક્લિક કરશો તો ડાયરેક્ટ જ તમે અહીંયા બે હજાર બેની મતદાર યાદી તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી શકશો. તો આપણે અહીંયા ઇલેક્ટ્રોલ રોલ્સ બે હજાર બે ઉપર ક્લિક કરીશું. તમે ઇલેક્ટ્રલ રોલ બે હજાર બે ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ તમને અહીંયા જોવા મળશે. અહીંયા બે હજાર બેની મતદાર યાદી તમે એસેમ્બલી વાઇઝ અહીંયા જોઈ શકશો અને તમારા મોબાઈલની અંદર એક ક્લિક ઉપર ડાઉનલોડ કરી શકશો. તો અહીંયા તમે જોઈ શકો છો જે પણ તમારી એસેમ્બલી હોય તેના પ્રમાણે તમે અહીંયા બે હજાર બેની મતદાર યાદી ડાઉનલોડ કરી શકો છો. અને અહીંયા જે બે હજાર બેની મતદાર યાદી હોય છે જે તમે એસેમ્બલી વાઇઝ ડાઉનલોડ કરો છો એ બહુ મોટી હોય છે, તેના કારણે તેની જે ફોર્મેટ હોય છે એ જીપની અંદર હોય છે. તો જીપ ફોર્મેટની અંદર જ્યારે તમે ડાઉનલોડ કરશો તો એ અહીંયા ઓપન નહીં થાય. તો કેવી રીતે ઓપન કરી શકાય તે વિશેની પણ માહિતી તમને આ વિડીયોમાં હું આપવાનો છું. તો કેવી રીતે ડાઉનલોડ કરી શકાય એ વિશે આપણે માહિતી પહેલાં જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો એસેમ્બલી વાઇઝ તમે અહીંયા બે હજાર બેની મતદાર યાદી ડાઉનલોડ કરી શકો છો. તો જે પણ તમારી અહીંયા એસેમ્બલી હોય એ તમારે અહીંયા જોઈ લેવાની છે. અહીંયા પૂરેપૂરું લિસ્ટ એસેમ્બલી નેમ અહીંયા આપેલા છે. જોઈ શકો છો કેટલા બધા નામ અહીંયા છે. જે પણ તમને લાગુ પડતો હોય અહીંયા જોઈ શકો છો, બોટાદ છે, રાજુલા છે, જે પણ તમે એસેમ્બલીથી હોય એ એસેમ્બલીની સામે તમે જોઈ શકો છો અહીંયા ડાઉનલોડનો ઓપ્શન તમને જોવા મળે છે. તો એ ડાઉનલોડના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા હું ભાવનગર સાઉથ એસેમ્બલી અહીંયા જોઈ શકો છો અહીંયા સિલેક્ટ કરું છું અને ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરું છું. જેવું ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરીશ એટલે બે હજાર બેની ભાવનગર એસેમ્બલીની જે મતદાર યાદી હશે એ મારા મોબાઈલની અંદર ડાઉનલોડ થઈ જશે અને જીપ ફોર્મેટની અંદર ડાઉનલોડ થશે. તો જીપ ફોર્મેટની અંદર ડાઉનલોડ થશે તો એ ઓપન નહીં થાય. તો કેવી રીતે ઓપન કરી શકાય તે પણ હું તમને બતાવીશ. તો એ ડાઉનલોડ પર આપણે ક્લિક કરીશું. જેવું ડાઉનલોડ પર ક્લિક કરશો તમે જોઈ શકો છો અહીંયા ડાઉનલોડ ફાઇલ શરૂ થઈ ગયું છે, એટલે ફાઇલ અહીંયા ડાઉનલોડ થઈ રહી છે. જે અહીંયા ફાઇલ ડાઉનલોડ કરવા મૂકી હતી એ ડાઉનલોડ થઈ ગઈ છે. તો હવે તમને અહીંયા ફાઇલ જોવા નથી મળી, તો કેવી રીતે જોઈ શકાય એ વિશે વાત કરીએ. તો જો તમે અહીંયા ડાઉનલોડ કરી લીધી છે ફાઇલ, તો જે પણ તમે અહીંયા બ્રાઉઝરની અંદર આ વેબસાઇટ ઓપન કરી હોય એ બ્રાઉઝરની અંદર તમે જોઈ શકો છો મેં અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યું છે, તો અહીંયા થ્રી લાઇન જોવા મળે છે. તો એ જ પ્રકારે તમારે જે પણ બ્રાઉઝર તમે અહીંયા ઓપન કર્યું હોય તેના ડાઉનલોડ સેક્શનની અંદર જવાનું છે. તેના ડાઉનલોડ સેક્શનની અંદર તમને એ ફાઇલ જોવા મળશે. તો હું અહીંયા થ્રી લાઇન પર ક્લિક કરું છું. જો તમે ક્રોમ બ્રાઉઝર યુઝ કરો છો તો આ રીતે તમે જોઈ શકો છો. તો અહીંયા થ્રી લાઇન પર ક્લિક કરવાનું છે. થ્રી લાઇન પર જેવું તમે ક્લિક કરશો નીચે તમારે જવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા ડાઉનલોડનો એક સેક્શન જોવા મળે છે. એ ડાઉનલોડના સેક્શન પર હું ક્લિક કરીશ તો તમે અહીંયા જોઈ શકો છો કે ભાવનગર સાઉથ એસેમ્બલીને લઈને બે હજાર બેની મતદાર યાદીની જે ફાઇલ છે ડાઉનલોડ થઈ ગઈ છે. તો આ ફાઇલ જે છે એ જીપ ફોર્મેટની અંદર છે, એટલે આપણે અહીંયા ઓપન કરવા જઈશું ફાઇલને તો ઓપન નહીં થાય. તમે જોઈ શકો છો કાન્ટ ઓપન ફાઇલ અહીંયા લખાઈને આવે છે. ફાઇલને તમારે ઓપન કરવા માટે તમારે તમારા મોબાઈલની અંદર જવાનું છે અને મોબાઈલમાં તમારે ફાઇલ મેનેજર નામનું એક ફોલ્ડર હોય છે, એ ફોલ્ડરની અંદર તમારે જવાનું છે, જ્યાં તમને આ ફાઇલ જોવા મળશે ડાઉનલોડ સેક્શનની અંદર અને તમારે ઓપન કરવાની છે. જ્યાં એક્સ્ટ્રેક્ટનો તમને એક ઓપ્શન જોવા મળશે, જે હું તમને મારા મોબાઈલની અંદર બતાવી દઉં છું કે તમારે આ ફાઇલને કેવી રીતે ઓપન કરવાની છે જે જીપ ફોર્મેટની અંદર છે. તો આપણે જે અહીંયા જીપ ફોર્મેટની અંદર જે ફાઇલ અહીંયા ડાઉનલોડ કરી છે બે હજાર બેની મતદાર યાદી જે ડાઉનલોડ કરી છે એ ઓપન કરવા માટે તમારે તમારા મોબાઈલમાં આવવાનું છે અને મોબાઈલની અંદર તમને ફાઇલ મેનેજર કરીને એક ફોલ્ડર જોવા મળશે. મને અહીંયા my files નામનું એક અહીંયા ફોલ્ડર જોવા મળે છે. તમને અહીંયા ફાઇલ મેનેજર લખીને પણ જોવા મળી શકે છે. તો એ ફોલ્ડરને તમારે ઓપન કરવાનું છે. જેવું તમે ફોલ્ડરને ઓપન કરશો તો તમને જોઈ શકો છો અહીંયા એક ડાઉનલોડનો ઓપ્શન તમને જોવા મળશે. આ ડાઉનલોડ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. આપણે અહીંયા બે હજાર બેની મતદાર યાદી ભાવનગર સાઉથ એસેમ્બલીને લઈને જે ડાઉનલોડ કરી હતી એ તમને અહીંયા જોવા મળી જશે, જે અહીંયા જીપ ફોર્મેટની અંદર હશે. પણ આપણે જો ફાઇલને ઓપન કરવા માગીએ છીએ તો કેવી રીતે ઓપન કરી શકાય તે જોઈએ. તો અહીંયા ડાઉનલોડ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો જેવું અહીં મેં ડાઉનલોડ સેક્શન ઓપન કર્યું છે, P zero five eight zip ફોર્મેટની અંદર આ ફાઇલ હતી તમને જોવા મળશે. બે હજાર બેની જે મતદાર યાદી છે તમે જોવા માંગો છો તમારે આ ફાઇલ પર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો તો તમે જોઈ શકો છો અહીંયા બે ઓપ્શન નીચે જોવા મળી રહ્યા છે. અહીંયા એક્સ્ટ્રેક્ટનો એક ઓપ્શન તમને જોવા મળે છે અને કેન્સલનો ઓપ્શન જોવા મળે છે. તો આ ફાઇલને તમારે ઓપન કરવા માટે એક્સ્ટ્રેક્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એક્સ્ટ્રેક્ટના ઓપ્શન પર જેવું ક્લિક કરશું તો આ ફાઇલ બહુ મોટી હોય છે, એટલે કે અંદર બહુ બધા પેજ રહેલા હોય છે. તમે જોઈ શકો છો અહીંયા બસો ને તેર આઇટમ અહીંયા લખેલી છે. એટલે અહીંયા જે બે હજાર બાવીસની જે મતદાર યાદી હતી ભાવનગર સાઉથ એસેમ્બલીની એ બહુ મોટી ફાઇલ હોય છે, એટલા માટે અહીંયા જીપ ફોર્મેટની અંદર હોય છે. બસો તેર ટોટલ પેજની આ મોટી ફાઇલ છે, એટલે આ ફાઇલને આપણે એક્સ્ટ્રેક્ટ કરવાની હોય છે. તો આપણે જોઈ શકો છો નીચે અહીંયા એક્સ્ટ્રેક્ટનો જે ઓપ્શન જોવા મળે છે તેની પર તમે ક્લિક કરશો એટલે આ ફાઇલ આખી એક્સ્ટ્રેક્ટ થઈ જશે અને દરેક પેજ તમને અલગ અલગ અહીંયા જોવા મળશે. ભાવનગર સાઉથ એસેમ્બલીની પૂરેપૂરી મતદાર યાદી તમને અહીંયા જોવા મળશે, જેની અંદર તમે જોઈ શકો છો કે તમારું નામ આ મતદાર યાદીની અંદર હતું કે નહીં, એટલે પૂરેપૂરી તમને યાદી અહીંયા જોવા મળશે. તો આપણે એક્સ્ટ્રેક્ટના ઓપ્શન પર ક્લિક કરીશું. જેવું એક્સ્ટ્રેક્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને અહીંયા એક્સ્ટ્રેક્ટ ફાઇલનું નામ પૂછવામાં આવશે.
તો અહીંયા તમે એ સેમ નામ રાખી શકો છો અને નામ બદલવા માગતા હોય તો કોઈ પણ નામ તમે રાખી શકો છો અને તમારે એક્સ્ટ્રેક્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે એક્સ્ટ્રેક્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે જે ફાઇલ હતી એ એક્સ્ટ્રેક્ટ થઈ જશે અને દરેક પેજ તમને અલગ અલગ જોવા મળશે. શો ઇન ફોલ્ડર પર તમારે ક્લિક કરવાનું છે. તો જેવું તમે અહીંયા જોઈ શકો છો એ ફાઇલ આખી એક્સ્ટ્રેક્ટ થઈ ગઈ છે અને આખું એક અલગ ફોલ્ડર બની ગયું છે. મતદાર યાદી તમને પૂરેપૂરી અહીંયા જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો આખી જ ફાઇલ અહીંયા ઓપન થઈ ગઈ છે અને બસો ને ત્રેવીસ પેજની ફાઇલ છે. જેવું આપણે અહીંયા ક્લિક કરીશું તો અહીંયા ફાઇલ જોઈ શકો છો અહીંયા ઓપન થશે. તમે જોઈ શકો છો પૂરી પૂરી ફાઇલ અહીંયા ઓપન થઈ ગઈ છે ભાવનગર સાઉથ એસેમ્બલીની. તો મતદાર યાદી તમને જોવા મળે છે અહીંયા ભાવનગર જોઈ શકો છો, સુધારણા વર્ષ બે હજાર બે, લાયકાત તારીખ તમને જોવા મળે છે. એ પૂરી પૂરી મતદાર યાદી છે અને દરેકના નામ તમને અહીંયા જોવા મળી જશે. તમારું પણ નામ તમે અહીંયા જોઈ શકો છો. તો યાદીની અંદર તમે કેવી રીતે તમારું નામ જોઈ શકો છો? તો જોઈ શકો છો તો પહેલું તમને અહીંયા જે નંબર છે અનુક્રમક નંબર એ તમને જોવા મળશે, ઘર નંબર તમને જોવા મળશે, મતદારનું નામ અહીંયા જોવા મળશે, અહીંયા સંબંધ જોવા મળશે, પિતા છે કે પુત્ર છે કે એ તમને અહીંયા જોવા મળશે, રિલેશનશીપ, સંબંધીનું નામ તમને અહીંયા જોવા મળશે, જાતિ તમને જોવા મળશે, ઉંમર જોવા મળશે અહીંયા અને ઇપિક નંબર જો એ વખતે અહીંયા આપ્યો હશે નોંધણી વખતે તો અહીંયા ઇપિક નંબર એટલે કે ચૂંટણી કાર્ડ નંબર જોવા મળશે. તો આ રીતે તમે ઓનલાઈન તમારા મોબાઈલની અંદર બે જ મિનિટની અંદર બે હજાર બેની મતદાર યાદી ડાઉનલોડ કરી શકો છો. તો આ વિડીયોમાં મેં તમને હંડ્રેડ પર્સન્ટ વર્કિંગ મેથડ બતાવી છે કે તમે કેવી રીતે ઓનલાઈન જ તમારા મોબાઈલથી બે મિનિટની અંદર તમારી બે હજાર બેની મતદાર યાદી ડાઉનલોડ કરીને જોઈ શકો છો કે તમારું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હતું કે નહીં. તો વિડીયોમાં જે મને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.